જય માતાજી મિત્રો, હું છું ગોવિંદ ઠાકોર અને આજે તમને બતાવવાનું છે એક દેવરાજ ધામ. તો આ દેરા દેવરાજ ધામ આવેલું છે જે કે મોડાસા તાલુકાની અંદર આવેલું છે. મોડાસા તાલુકાની અંદર એક બાજકોટ કરીને એક ગામ આવેલું છે અને બાજકોટ ગામની નજીક જ એક ડુંગરની તળેટી પણ એક આ દેવરાજ ધામ આવેલું છે. તો મિત્રો, આજને જે વર્ષો પહેલાં કે જે દેવાયત પંડિત હતા તેમની આગમવાણીઓ કરેલી હતી, ભવિષ્યવાણીઓ કરેલી હતી. એ એ ભવિષ્યવાણીઓ હું તમને એક પથ્થરની તકતી પણ લખેલી છે એ પણ હું તમને બતાવવાનો છું અને જે જૂના પૌરાણિક સાધન સામગ્રી છે એ પણ બતાવવાનો છું. અને અહીંયા આગળ એવું પણ કહેવામાં આવે છે કે અહીંયા સત્તર એવી સમાધિ આવેલી છે એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો, અત્યાર સુધીની અંદર તમે એ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો તમે કરવાનું ભૂલતા જ નહીં. અને થોડીક ક્ષણોની અંદર હું તમને મહેશગીરી મહારાજના મુખે આપણને થોડીક વાતો સાંભળશું.
અહીંયા તમે જે જગ્યામાં આવ્યા છો એ જગ્યા હજારો વર્ષ જૂની જગ્યા છે, પણ સાડા સાતસો વર્ષ પહેલા દેવાયત પંડિતજી અહીંયા આવીને જીવિત સમાધિ લીધી છે. અને જે જીવિત સમાધિ લેતા પહેલા એમને એવા ચાર કાર્યો એવા છે એમના કે એક કાર્ય એવું કે જે ભવિષ્યવાણી કરી આ જગ્યા ઉપર એમને, બીજું કાર્ય એવું કે એમને સૌર મંડપ કર્યો, અને ત્રીજું કાર્ય એવું કે રામદેવજી બાપાએ એક કળશ આપ્યો તો એ કળશ સ્થાપના કરી, અને ચોથું કાર્ય જે છે એ એમના સાથે એક ગરઘાઘર કરીને બાપુ આવ્યા હતા, તો એ બાપુને એમને ગાદી અભિષેક કર્યો એમની ગાદી ઉપર, અને એમના દીકરા એમના દીકરા એમનો બારમો નંબર અમારો લાગ્યો છે આ જગ્યા ઉપર. એટલે વંશજ પેઢી પરંપરાથી અહીંયા ચાલી આવે છે. અહીંયા કુલ સત્તર સમાધિ છે આ દેવાયત પંડિતની જગ્યામાં. ગોસ્વામી સમાજની બધા ગોસ્વામી સમાજના સાધુ સંતોની સમાધિઓ છે બધી. સત્તર સમાધિ છે કુલ. એમાં મારા પિતાજીની સમાધિ અહીંયા આવી ગઈ, મારા દાદાઓની સમાધિ અહીંયા આવી ગઈ, પરદાદાઓની સમાધિ અહીંયા છે. અહીંયા કુલ બે જીવિત સમાધિ છે, એક શંકરગરની ને એક બુદ્ધઘરની. આ જે બે છે એ. અને અંદર જે દેવાયત પંડિત દેવલદેવ બંનેની જીવિત સમાધિ છે. પછી કળશ સ્થાપના કરી રામદેવજી બાપાએ, એ રામદેવજી બાપાની સ્થાપના દેવાયત પંડિતે કરી. પછી અમારા પુણ્યગીરી માતાજી સ્વયંભૂ છે, અંદર એક હાથ છે માતાજીનો, એ પણ અહીંયા અમારા કુળદેવી બેઠેલી છે. દર પૂનમ બીજ અહીંયા સંત મેળાવડો થાય, ભજન થાય, ભોજન થાય. જય અલખધણી, જય ગુરુ.
આ આમ ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લો કહેવાય છે અને અરવલ્લી જિલ્લાની અંદર મોડાસા સેન્ટર છે અરવલ્લી જિલ્લાનું.
હા,
મોડાસાના બાજુમાં બાજકોટ ગામ છે અને બાજકોટની બાજુની તળેટીમાં જ આ ડુંગર ઉપર દેવરાજ ધામ તરીકે ઓળખાય છે આ જગ્યા. જય ગુરુદેવ. દેવ કી જય, રામદેવજી મહારાજ કી જય, દેવાયત પંડિત મહારાજ કી જય.
દેવ કી
અહીંયા અત્યારે જે હાલમાં ગાદીપતિ છે એ મહંત શ્રી ધનગીરી બાપુ છે, જે ચાર વર્ષની ઉંમરે એમને ગાદી અભિષેક કર્યા હતા. અને હું છું મહેશગીરી બાપુ, એમના લઘુ મહંત, એટલે એમના બ્રધર જ છું. જય ગુરુ.
જય.